અ, શ્રી સાગરપુત્ર ફાઉન્ડેશન, ખારવા સમાજ, સમસ્ત ખારવા સમાજ, અ, અમારા પટેલ અને અમારા અધ્યક્ષની આગેવાનીમાં છેલ્લા પંદર વર્ષથી નિઃશુલ્ક અ, નવરાત્રિનું આયોજન કેસીસી ગ્રાઉન્ડ એટલે કે સિટી ક્રિકેટ ગ્રાઉન્ડમાં અ, આપણે પંદર વર્ષથી આયોજન કરીએ છીએ અ, નિઃશુલ્ક રીતે. અને આ આયોજનની વિશેષતા એ છે કે અ, આમાં કોઈ સમગ્ર હિન્દુ સમાજ માટે આ આયોજન કરવામાં આવે છે. કોઈ પણ અ, જ્ઞાતિનું બંધન હોતું નથી અને અ, બહુ સુચારુ અને સારી રીતે જે આયોજન થાય છે, જેના લીધે અ, છેલ્લા પંદર વર્ષથી લગભગ એટ એ ટાઈમ દસથી બાર હજાર લોકો આ સમગ્ર આયોજન માણે છે અને લગભગ પચીસેક પચીસો જેટલા ખેલૈયાઓ આજે આ તમારી સામેનું ગ્રાઉન્ડ છે, જેમાં ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. અ, એની અંદર અ, રા- અ, પરંપરાગત સંગીતની તાલે અ, આપણા ખેલૈયાઓ માતાજીની આરાધના કરે છે. લગભગ આજે દસેક હજાર લોકો જે પ્રેક્ષકોમાં બેઠા હોય એના માટે અ, ત્રણથી ચાર હજાર ખુરશીઓ, અ, ભારતીય બેઠકની વ્યવસ્થા, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, એમ્બ્યુલન્સ અને સ્વયંસેવકો. અમે પોલીસ ડિપાર્ટમેન્ટ અમને જે સપોર્ટ આપે છે એ ટ્રાફિક મેનેજમેન્ટ પૂરતો સપોર્ટ અમે લઈએ છીએ એમની પાસે. બાકી અંદરની જે સિક્યોરિટીની વ્યવસ્થા છે એ સીસીટીવી કેમેરાના માધ્યમથી લઈ અને અન્ય અહીંયા કોઈ પણ જાતની કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે અમારા જે સ્વયંસેવકો છે, અ, જે આયોજન અ, જે અમારા અ, ખારવા સમાજના છોકરાઓ છે, એ સ્વયંશિસ્તથી આખું આયોજન સંભાળે છે. દર વર્ષે પોલીસ ડિપાર્ટમેન્ટ, પછી નશા- નશાબંધી ડિપાર્ટમેન્ટ અને અન્ય સરકારના જેટલા ડિપાર્ટમેન્ટ્સ છે એને અમે લોકો સામેથી મળવા જઈએ છીએ અને એની પાસે અ, જે બ્રેકનો પીરિયડ હોય અમારો, તો અમારે અહીંયા જે સ્ક્રીન્સ છે, લાઈવ સ્ક્રીન્સ છે, એમાં અમે ડિસ્પ્લે કરીએ છીએ અને અ, ઘણીવાર ઘણી સંસ્થાઓના ચોપાનિયા એટલે કે પેમ્ફલેટ્સ પણ અ, નું વિતરણ પણ કરીએ છીએ.
અમુક કેમ્પ્સ પણ જે જે સંસ્થાને અહીંયા નાનો મોટો કેમ્પ કરવો હોય તો એના માટે પણ વ્યવસ્થા કરીએ છીએ. અને કોઈ સરકારી સંસ્થાને આવીને એનું પ્રેઝન્ટેશન આપવું હોય, જેમ તમે હમણાં વાત કરી કે ભાઈ આજે અત્યારે સાયબર ફ્રોડ થાય છે, તો તમે છેલ્લા ત્રણ વર્ષથી જોતા હશો કે સાયબર ફ્રોડ માટેની ક્લિપ અમને પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી મળે છે. એ દિવસમાં દસથી બાર વાર અમે લોકો જ્યારે પણ અમને અનુકૂળતા થાય છે ત્યારે એનું અમે ડિસ્પ્લે અમારી સ્ક્રીન ઉપર કરીએ છીએ વોલ્યુમ વોઇસ સાથે. એટલે માત્ર આ આયોજન ગરબી માટે તો છે જ, લોકોને માતાજીની આરાધના થઈ શકે એ માટેનું વ્યવસ્થા તો છે જ, પણ લોકજાગૃતિ માટે પણ આ વ્યવસ્થા કરવામાં આવે છે. અને તમે જોયું હશે કે દર વર્ષે આ આ આ ચીલો લગભગ આ જે ચલણ છે એ સાગરપુત્ર ફાઉન્ડેશનની ગરબીથી જ હવે બધી જગ્યાએ ચાલુ થયો છે કે અમે લોકોએ માતાજીની આરાધના સાથે સાથે આપણી રાષ્ટ્રમાતા એટલે કે ભારત માતાની પણ આપણે ગુણગાન ગાઈએ છીએ અને રાષ્ટ્રગીતનું વચ્ચેના બ્રેકમાં આપણે બધાને ઊભા કરીએ, એટલે એ સમયનો નજારો ખરેખર જોવાલાયક હોય છે. દસેક હજાર લોકો ઊભા રહી અને એક સાથે રાષ્ટ્રગાનનું પઠન કરતા હોય, એક અદ્ભુત નજારો છે.